મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી આવી ચીક્કી મળી જાય તો બધાની ફેવરિટ થઈ જાય. તો આ ઉતરાયણ પર ચીક્કીને અને સુખડી બનાવો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ખાવાની મજા આવે તેવી, ગરમાહટ આપે તેવી ચીક્કીના બદલે જો તમે સુખડી બનાવશો તો તમે એકવારના બદલે વારંવાર આ જ બનાવશો અને તમે ચીક્કી ખાવાનું પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને મળતી રહેશે. હવે આ એકદમ સોફ્ટ સુખડી બનાવવા માટે એક કપ સિંગદાણા લેશું. તો એક પણ લોટના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી અને આ સુખડી છે એ તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો, તહેવારોમાં બનાવી શકો અને ઠંડીની સિઝનમાં તમારા શરીરમાં ગરમાહટ આપશે અને તહેવારો હોય ઉત્તરાયણ વગેરે તો તમે એમાં ચીક્કીના રૂપમાં પણ સર્વ કરી શકો છો. દાંત ન હોય એ પણ ખાઈ શકશે. તો હવે ગેસની એકદમ લો ફ્લેમ ઉપર તમારે આ શિંગદાણાને સારી રીતે શેકવાના છે. શિંગદાણાનો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર એના જે ફોતરા છે એ નીકળે એના માટે જ આપણે એને શેકવાના છે. તો આ રીતે તમે જો થોડા ફોતરા છે એ ક્રેકલ થઈ જાય એટલે તમારે એને આ રીતે ચેક કરી લેવાના, પછી તમારે શિંગદાણાને વધારે નહીં શેકવાના. તો શિંગદાણા આપણા સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે એને ઠંડા કરવા માટે આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને હલકા ઠંડા થઈ જાય પછી એના ફોતરા કાઢીશું. તો તમે આવી સુખડી બનાવી છે કે નહીં ક્યારેય કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો આ રીતે બધા ફોતરા હું કાઢી તૈયાર કરી લઈશ. તો આપણા શિંગદાણા તમે જુઓ કેટલા સરસ વ્હાઈટ છે, તો એમાંથી સરસ એવી વ્હાઈટ સુખડી તૈયાર થશે. હવે આ શિંગદાણાનો આપણે પાવડર તૈયાર કરવાનો છે. તો એના માટે મિક્સર જાર લેશું અને પછી આ રીતે બધા શિંગદાણાને મિક્સર જારમાં એડ કરી અને પલ્સ મોડમાં ચલાવવાનું છે. ખાસ ધ્યાન રાખજો કે તમારે વધારે પડતું એમાંથી તેલ રિલીઝ ના થઈ જાય, બસ એનું ધ્યાન રાખવાનું છે. અને આ રીતનો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. જેટલું બને એટલું ઝીણું આપણે એને તૈયાર કરવાનું, એટલે સુખડી સરસ એવી તૈયાર થશે. હવે આ સિંગના પાવડરને આપણે એક બોલમાં કાઢી લેશું. સાથે અડધા કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ નાળિયેરનો પાવડર અને સાથે one fourth cup milk powder add કરીશું. મિલ્ક પાવડર એડ કરવો ઓપ્શનલ છે, પણ એકદમ ક્રીમી, રીચ અને તમને ખબર પણ નહીં પડે કે આ સુખડી સિંગદાણામાંથી બનાવી છે, એટલી ટેસ્ટી બને છે. તો વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય. જો તમે વ્રત ઉપવાસમાં ગોળ ખાતા હોય તો જ ખાવાની આ સુખડી, નહીંતર તમે એમ જ પણ ખાઈ શકો. હવે જે પ્લેટમાં તમારે સુખડીને સેટ કરવી છે એને પહેલાં આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની.
હવે કોઈ પણ જાતની ચાસણી કર્યા વગર એકદમ ઝડપથી આ સુખડી બનાવવા માટે આપણે જેટલો મિલ્ક પાવડર લીધો છે એટલું જ સામે આપણે ઘી લેવાનું છે, એટલે કે વન ફોર્થ કપ ઘી લેવાનું અને જેટલા આપણે સિંગદાણા લીધા છે એટલો જ ગોળ લેવાનો છે. એક કપ ગોળ લીધો છે, તો પરફેક્ટ માપ છે ને, એક કપ સિંગદાણા સામે એક કપ ગોળ. જો તમે ક્યારે આ સુખડી ટ્રાય ના કરી હોય તો આ પરફેક્ટ માપ સાથે ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવી બને છે, એકદમ સોફ્ટ બને છે અને એક ટુકડો ખાઈ લેશો તો તમને એવું લાગશે કે હજી મારે બે ત્રણ ટુકડા ખાઈ લેવા છે. તો હવે આ ગોળને આપણે ઘી સાથે સારી રીતે મેલ્ટ કરવાનો છે. અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની, માત્ર ઘી અને ગોળને સારી રીતે ગરમ કરવાના છે, એટલે આ સુખડી છે એ સરસ એવી સુપર સોફ્ટ બનશે. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો. તમે કોઈ પણ ગોળ લઈ શકો, દેશી ગોળમાં પણ બનાવી શકાય. મેં આ રીતનો વ્હાઈટ ગોળ આવે તેનો યુઝ કર્યો છે, જે ચીક્કી બનાવવામાં આપણે યુઝ કરતા હોય તે જ ગોળનો, જેનાથી આપણી જે સુખડી છે એકદમ વ્હાઈટ થશે. હવે અહીંયા આપણો ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે, તો તરત જ આપણે જે મિક્સર તૈયાર કર્યું છે ને શિંગદાણાનું એ એડ કરી દઈશું અને તરત જ મિક્સ કરી દઈશું. તો જ્યારે આપણે આ મિક્સ કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની અથવા તો બંધ કરી દો તો પણ ચાલે, કારણ કે આપણે આમાં કોઈ ચાસણી નથી કરવાની. એટલે જો સુખડી વધારે પડતી ગોળ કૂક થઈ જશે તો હાર્ડ થઈ જશે, એટલે એકદમ સોફ્ટ સુખડી રાખવા માટે તમે ગેસની ફ્લેમ બંધ પણ કરી શકો છો. અને હવે આ રીતે આપણે સતત ચલાવતા રહી સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા જો તમને કોઈ પણ ફ્લેવર પસંદ હોય તો તમે ફ્લેવર પણ એડ કરી શકો છો અને જો ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો ઝીણા કટ કરી ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકાય છે. હવે આ સુખડીનું મિક્સર તૈયાર થઈ ગયું છે, તો એને સેટ કરવા માટે આપણે જે ગ્રીસ કરેલી થાળી રાખી છે ને તેમાં તરત જ એડ કરી દઈશું અને આ મિક્સરને સરસ એવું આપણે ઠંડુ પણ થવા દેવાનું છે. તો જે મિક્સર છે એને આપણે દસથી પંદર મિનિટ કે ત્રીસ મિનિટ રાખી દઈશું એટલે એકદમ સારી રીતે ઠંડુ થઈ જશે. અને જેવડી તમને સુખડીની થિકનેસ રાખવી હોય એ રીતે સ્પ્રેડ કરી લેવાની. ઉપરથી તમારે કોઈ પણ આ રીતે સ્મૂથ કરી લેવાની. તો આ રીતે કોઈ પણ વાટકી કે તમે ચમચાની મદદથી સ્મૂથ કરી લેજો, એટલે જે ઘી છે એ ઉપર આવી જશે અને એકદમ ઉપરથી સ્મૂથ થઈ જશે. તો સારી રીતે મેં પ્રેસ કરી સરસ એવી સેટ કરી દીધી. હવે આ સુખડીને જોતાં જ ખાવાનું મન થઈ જાય એના માટે આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો એના માટે મેં અહીંયા બદામની સ્લાઇસ લીધી છે, એને ઉપરથી આપણે એડ કરીશું. થોડા પિસ્તાથી પણ ગાર્નિશ કરીશું.
અને સાથે વ્હાઈટ કલર છે એની સાથે જો તમે પિંક કલરનો કોમ્બિનેશન આપશો કે રેડ કલરનો કોમ્બિનેશન આપશો તો બહુ સરસ એવું લાગશે. તો હું થોડી રોઝ પેટલ એડ કરું છું, જો હોય તો એડ કરવાની, નહીંતર સ્કીપ કરી શકો છો. એનાથી બહુ સરસ એવો લુક આવશે, તો જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો આ રીતે થોડી થોડી રોઝ પેટલ આપણે એડ કરીશું અને હવે સરસ એવી આપણે એને ઠંડી થવા દેશું. જો તમારી પાસે ટાઈમ હોય તો એક કલાક સુધી પણ ઠંડી કરી શકાય. મેં દસ મિનિટથી પંદર મિનિટ ઠંડી થવા દીધી. આ રીતે ઉપરથી ડ્રાય થઈ ગઈ છે. પછી આપણે એને કટ કરી લેશું. તો તમે જુઓ, હું કટ કરું છું ત્યારે જ તમને ખબર પડી જશે કે કેટલી સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય અને તહેવારોમાં પણ બનાવી શકાય. જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય, હેલ્ધી, પ્રોટીન રીચ, કારણ કે મગફળીમાં ઘણું બધું પ્રોટીન હોય છે, તો એ જરૂરથી ખાવી જોઈએ, ખાસ કરીને વિન્ટરની સિઝનમાં. તો તમે આ એકદમ સુપર સોફ્ટ દાંતનો હોય એને પણ તમે આ સુખડીને ખવડાવી શકશો. તો આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. તમે જુઓ, આસાનીથી ડિમોલ પણ થઈ જશે છે ને, એકદમ સિમ્પલ અને આસાન રીત. તો આ રેસીપી ક્યારે બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ રેસીપી એકવાર તમે ટ્રાય કરશો તો તમે વારંવાર બનાવશો. તો હું અહીંયા તમને બતાવી દઉં કે આ સુખડી કેટલી સરસ અને સોફ્ટ બની છે. તો તમે જુઓ છે ને, હાથથી આપણે તોડીએ તો કેટલી સોફ્ટ છે, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે. તો આ રેસીપીને જલ્દીથી જલ્દી લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.